રાધે રાધે સૌને જય શ્રી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ નવા વર્ષ વિરામ પામે છે વર્ષ ત્યારે નવા વર્ષનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે સચિદાનંદ સંપ્રદાય એટલે કે નિજાનંદ સંપ્રદાય દ્વારા છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી પદયાત્રા યોજાતી પંચધામ પદયાત્રા યોજાતી આવી છે એના સંદર્ભમાં આજે પણ જેને કહી શકાય કારતક ત્રીજ દર વર્ષે આ રીતના યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે ને આ યાત્રાનું શરૂઆત એટલે કે પ્રારંભ જ્યાંથી થાય છે એ તીર્થધામ રતનાલથી શરૂઆત થતી હોય છે ત્યાંથી રતનાલથી શરૂઆત થઈ અને ગોવર્ધન પર્વત જે સમગ્ર ગુજરાતનો જેને કહી શકાય હું મણી એમાં ગોવર્ધન પર્વત પર આવતી હોય છે યાત્રા સમગ્ર ત્યાર પછી સત્યનારાયણ સંપ્રદાયનું તીર્થ સમાન ધામ એટલે કે સતાપર ધામ મધ્યે યાત્રા આવતી હોય છે ને ત્યાં ભગવાન એ ધરાલો મહાપ્રસાદ એને આપણી ભાષામાં શ્રમણ કરીને પ્રસાદ આરોપતા હોય છે અને ત્યાંથી પગલે પગલે બ્રહ્મયજ્ઞ ફલ સંપજી ભગવાનનું ભજન કરતાં કીર્તન કરતાં ભગવત ધ્વનિ કરતાં કરતા એ સુંદર સાહેબ મારની સમાધિ એટલે આપણે અમારી ભાષામાં અમે દેરી કહેતા હોય છે સમાધિ ગુરુઓની અત્યાર સુધીમાં જે જે આચાર્ય થઈ ગયા એની સમાધિ સ્થળ પણ આવતો હોય ત્યાં પણ એ રીતે પ્રસાદ ધરાવી ધૂપ આરતી આવી કરી અને ત્યાંથી મુખ્ય મંદિર ગાદી એટલે સત્યનારાયણ સંપ્રદાયનું મુખ્ય ગાદી એટલે કે અંજાર તીર્થમાં યાત્રા પહોંચતી હોય છે અંજાર ધામમાં પહોંચી અને ભગવાને રાજભોગની આરતી કરે અને રાજભોગ એટલે કે મહાપ્રસાદનો આયોજન અને મહાપ્રસાદ બધા ગ્રહણ કરતા હોય છે અને મહાપ્રસાદ લઈ લગભગ એકાદ બે કલાક વિશ્રામ કરતા હોય છે અંજાર મંદિરે ત્યાર પછી અહીંયાથી અઢીથી ત્રણ વાગે યાત્રાનો પ્રારંભ થઈ બપોરના સત્રમાં એ સીધી બીજું તીર્થધામ એટલે કે ખેડે મંદિર જ્યાં સચિદાન સંપદાન ખેડે મંદિર છે ત્યાં સાંજના સમયે પહોંચતી હોય છે અને ત્યાં ભગવાનની આરતી કરી સંધ્યા આરતી કરી અને ત્યાં મહાપ્રસાદ લઈ અને રાત્રિનો વિશ્રમ ત્યાં જ મંદિરમાં હોય છે ખેડે મંદિરે ત્યાંથી સવારના બ્રહ્મ માં વહેલા ઉઠી અને લગભગ ચારથી સાડા ચાર ની વચ્ચે યાત્રા આગળ પ્રસ્થાન કરે છે એમાં મધ્ય ભાગમાં વચમાં ગોંદારા ગામ છે ત્યાં બપોરનો મહાપ્રસાદ આદે હોય છે ત્યાર પછી જરપરા મંદિર ત્યાં સતીનારાયણ સંપ્રદાયનું મુખ્ય મંદિર છે ત્યાં પણ એટલે રાત્રે ભોજન પ્રસાદ અને વિશ્રામ જરપરા મંદિરે હોય છે ત્યાં પણ ભજન સત્સંગ રાસ મંડળ આદે ત્યાં સત્સંગ આજે યોજાતું હોય છે નિયમ પ્રમાણે ત્યાંથી પ્રસ્થાન કરી અને ગુંદિયારી ગામ છે બપોરનો બીજા દિવસે એટલે ત્રીજા દિવસે બપોરનો મહાપ્રસાદ ગુંદિયારી ગામમાં હોય છે ગોદિયારી ગામમાં પણ ભજન સત્સંગ ને બપોરનો પ્રસાદ લઈ અને ત્યાંથી લગભગ કાઠડા ગામ છે કાઠડા અને ત્યાં રાત્રિનો વિશ્રામ અને મહાપ્રસાદ હોય છે અને ચોથા દિવસે છેલ્લા દિવસે લગભગ દસેક કિલોમીટર જેવું બાકી હોય એટલે સવારે લગભગ આઠ સાડા આઠ વાગે સમગ્ર યાત્રા એ ધામ જે અમારો મંદિર છે દિવ્ય મૂર્તિ રહેલી છે અને ત્યાં યાત્રા પહોંચી અને ત્યાં વિરામ પામતી હોય છે ત્યાં પહોંચ્યા પછી હજારથી પંદરસો લોકો કદાચ બે હજાર પણ હોય બે થી પચીસો લોકો ત્યાં પહોંચતા હોય છે ત્યાં બે ત્રણ કલાક સુધી ખૂબ જ સરસ મજાના ભજન સત્સંગ જે આપણી ભાષામાં કે સંગ એવા નિજાન સંપ્રદાયના સુંદર સાહેબ રચિત ભજન કીર્તન ધમ મચતી હોય છે ત્યાં પછી મહાપ્રસાદ લઈ અને પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે બધા લોકો ત્યાંથી રસિકો પાછા ફરતા હોય આ યાત્રા દરમિયાન માત્ર આપણે અંજાર સમગ્ર કચ્છ જિલ્લો તો હોય સાથે સાથે અમદાવાદ હોય વડોદરા હોય સુરત હોય આવા અનેક રાજ્યના અલગ અલગ રાજ્ય હોય મુંબઈ આદિથી હોય અને એટલું નહીં પણ દેશ વિદેશ પર રસિક ભક્ત પધારતા હોય છે યાત્રામાં જોડતા જોડાતા હોય એમ બધા સ્વયંભુ સેવા કરતા હોય એમાં કોઈ કોઈને એમની જેટલા જેટલા સાથે હોય એટલા જ રસિકો ભક્તો સ્વયં સેવા કરે વાસણમાં જે રસોઈ પીરસે રસોઈ બનાવવામાં મદદ કરે અને પાંચ દસ થી નાની મોટી ટ્રકો હોય એની સાથે સામાન પડ્યો હોય સામગ્રી આદિ પડી હોય અને નાના નાના વાહન તો અસંખ્ય હોય એની સાથે લગભગ થી અગિયાર જણા ચાલવા તો સોથી બસો જણા સ્વયંસેવક હોય સેવા માટે થઈને દાદલાની વ્યવસ્થા હોય ચક્યાની વ્યવસ્થા હોય સમજ રાખવાની વ્યવસ્થા આ રીતના સમગ્ર જ્ઞાતિથી પદ ઉઠી મારી નાત છે રસિક સાચા સૂરમાં એટલે આ હીરો કે લુહણ કે બ્રાહ્મણ કે ભારતીયા કે રીતનો કોઈ કોની એ માત્ર ને માત્ર રસિક રીતથી બધાય રસિક નાત સમજી અને પોતાના હાથમાં સબજ સમજી આ રીતના અમારી જાતનું આયોજન દર વર્ષ થતું હોય છે આજે આપણે પણ જોયું દર્શન કરી કેટલેક ભાવથી નાનું મોટું કોઈ બધા સમાન સાથે યાત્રાનો પ્રારંભથી આરોહ વિરામ પામતી હોય છે 4 દિવસનો આ યાત્રાનો પ્રવાસ હોય છે તો આપણે ચેનલના માધ્યમથી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આવા આવના દિવસોમાં આપ સૌ રસિક ભક્ત પણ આ યાત્રામાં જોડાય શુભકામના રાધે રાધે